શહેરના ગઢેચી વડલા નજીક ઇકો કારમાં કોઈ અજાણ્યા ચાર શખ્સોએ કાચ ફોડી નાખતા બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના કુમુદવાડી હીરાના કારખાનામાં નોકરી કરતા યુવાન સાથે ત્રણથી ચાર શખ્સો જૂની અદાવતની દાજ રાખી માથાકૂટ કરીને ઇકો કારના કાચ તોડી નાખ્યા હતા. બાદમાં કાકા ભત્રીજાને માર મારવામાં આવ્યો હતો. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા, જ્યારે ઇજાગ્રસ્ત બોરતળાવ પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી.
સવાઈનગર. બનાવમાં તો એવું છે, બે મારો ભત્રીજો જે અહીંયા કામે બે ની ગુડલકની માથે અહીંયા એ નારીવાળા ભાઈ છે ને, એ કહેવા ગયા હતા એ કે તું ફૂંકા વાળી ગણીએ ધમાલ કરે એમ. તે ભાઈ ઠેઠ કારખાને ગયા, કારખાનેથી અમે નીચે આવ્યા. એ ભાઈ તો ગાડીના કાચ ફૂટલા હતા, એટલે મારા ભત્રીજાએ મને ફોન કર્યો કે કાકા, ગાડીના કાચ ફોડી નાખ્યા છે. તો હું ના કા ના આવ્યો. મેં કીધું કે કોને ફોડ્યા? કે આ માણા મારી યારે લપ કરવા આવ્યો હતો, નારીનો નિલેશ કરીને નામ છે, એ લપ કરવા આવ્યો હતો. પછી મેં એ ભાઈને એમ કીધું, લાવ તારી પાસે નંબર છે. મેં કીધું, મને કે હા. મેં કે મેં ફોન કર્યો, મેં કીધું તમે કઈ જગ્યાએ છો? કે આ જગ્યાએ છું. એ ચાર જણા પછી મેં બોલાવ્યા. મેં કીધું તમે અહીંયા આવો ભાઈ, કે આપણે નક્કી કર્યું કે તમે કાચ ફોડ્યા છે.
પછી શું થયું?
તે લોકો આવીને સીધા મારવા જ મળ્યા.
કેટલા જણા હતા?
એ એ લોકો ચાર જણા હતા.
શું નામ?
એ નામ તો મને એકેયનું આવડતું નથી. છોકરો જે છે એ નિલેશનું એકનું નામ આવડે છે
અ, કેટલા જણાને વાગ્યું?
મને અત્યારે તો. એ બે મને એકને જ વાગ્યું છે અહીંયા. હવે મારા ભાઈને વાગ્યું પણ એને ઓછું વાગ્યું છે.
ગાડીમાં કેટલા પૈસાનું નુકસાન કરવામાં આવ્યું?
બે સાઈડના કાચ ફોડ નાખ્યા છે, આગળના કાચે ફોડ નાખ્યો, એને ત્રાળ પડી ગઈ છે.
માથાકૂટનું કારણ ભાઈ?
એ છોકરી બાબતનું છે, એ તો બહુ જૂનું છે, એ તો પતી ગયેલું છે. તે છતાં પાછું આ લોકોએ પાછું ઉશ્કેર્યું.
ઓકે, કઈ જગ્યા માથાકૂટ થઈ?
અહીંયા પુલની નીચે આપણે ગુડલકની સરિતા નાકાની ઓલપા.
અ, પોલીસ ફરિયાદ કરી તમે?
અમે લખાવા આવ્યા હતા, ઉડતા અમને બેહારી દીધા.
ઓકે, કોઈ બેહાડ્યા?
એ સાબી.